તો હાલના સમયે જ અમારા વિસ્તારની વાત કરીએ તો જે મોંઘવારીની વાત કરે છે, તો અત્યારે જે આ વિસ્તાર કેનાલ આવવાથી જે સદ્ધર થયો છે એની આર્થિક સ્થિતિ પહેલાં શું હતી અને હાલે શું છે એ ખુદ પણ જાણે છે. અને
કેનાલ બની કયા સમયમાં હતા અને ડેવલપમેન્ટ કયા સમયમાં?
હા, ડેવલપમેન્ટ ભાજપ સરકારમાં હાલમાં જ એ માનો ને કે છેલ્લા 10 વર્ષની અંદર ડેવલપમેન્ટ થયું છે કે આ સમયે અહીંયા જે
અમારે કેનાલ આવી જ નથી.
જસંગભાઈને કયો, જસંગભાઈ, આ બેન જસંગભાઈને.
લાવો લાવો તમ તારે.
બોલો બોલો.
અમે 8 કિલોમીટરના ગાળામાંથી અમારે તો કેનાલ છે જ નહીં.
અમુક એક વિસ્તાર બાકી, કમાન એરિયા એક બાકી રહી ગયો છે, એ પણ સર્વે થઈ ગયું છે અને ટૂંક સમયમાં ત્યાં પણ કેનાલ આવી જવાની છે.
અમારે શું કરવાનું? પીવાનું પાણી વૈશાખ મહિનામાં નહીં મળે અમે ચોખ્ખું. એ જે આવશે એમ.
અને આ જગ્યાએ અત્યારે પહેલાં 2 લાખની અંદર દુકાન મળતી હતી, ખેડૂત સદ્ધર ના થયો હોય તો અત્યારે 25 લાખની દુકાન વેચવા પણ લેનારને પણ મળતી નથી. એ શું કારણે?
પાણસના જીરાના ભાવ જુઓ, પાણસના કેનાલનું પાણી
કારણ કે વિકાસ થયો છે ત્યાં આવીને.
આ જે વિકાસના નામે બણગા ફૂંકાઈ રહ્યા છે, આપ જો એક સાંતલપુર તાલુકો હોવા છતાં બસ સ્ટેશન નથી અહીંયા, જ્યાં પ્રવાસીઓને તડકામાં ઊભું રહેવું પડે છે.
બતાવો ને, પાણી તો અમારા રાજ્યમાં
ખરાબ, આપ જોઈ શકો છો.
આરોગ્યની સુવિધા નથી સાંતલપુર તાલુકામાં, આરોગ્યની
અને અને
જો
સુવિધા નથી.
બીજી વાત એક,
બાઈ માણસને ડિલિવરી કરાવી હોય ને તો રાધનપુરનો ધક્કો ખાવો પડે છે, અહીંયા પૂરી સુવિધા મળતી નથી.
અને.
આરોગ્યમાં હાલો આપણે ભેગા જઈએ, આરોગ્યની સુવિધા પૂરેપૂરી છે, પૂરતો સ્ટાફ છે, પણ આપણે સુવિધા જ નથી લેવી.
અમારા સાંતલપુરની અંદરમાં પ્રવાસ થવા માટે નાલું સરકારી દવાખાને જવા માટે નાલું નથી. આની અંદર કેટલી રજૂઆત સરકારની અંદરમાં થઈ છતાં માણસનો એક્સિડન્ટ થયો હોય, બધું થાય, સરકાર કોઈ વાત સાંભળતી નથી. સરકારી દવાખાને સી જવા માટે ઢોળા માટેનું, પ્રવાસ માટેનું, ના ના
હા, એ પ્રશ્નથી હું સહમત છું, એ પ્રશ્નથી હું સહમત છું કે જે એક ગણના જે તે વખતે હાઈવે બન્યો ત્યારે ગામની ખામીના કારણે, હાઈવે ઓથોરિટીના ખામીના કારણે, કારણ કે જે એના કારણે એ હાઈવેનું નાલું નથી મુકાણું.
ગામે ગામે રજૂઆત કરી ચાલુ
એ જરૂરી છે, એ બરોબર છે, એમની વાતથી સહમત છું.
ગામની ખામી નથી, આપણી ખામી છે.
બાકી વિકાસ તો થયો જ છે.